આપણી કથામાં અત્યારે દેવલમાં પધાર્યા છે ગુલિયારથી. વાંગમય પુષ્પ દ્વારા હું એમનું સ્વાગત કરું છું. પૂજ્ય લક્ષ્મણજી ગિરિબાપુના આગ્રહથી આપણા વિસ્તારમાં જગદંબા સ્વરૂપ માં પધાર્યા છે. આવળની આળ લાદાલો લોકે લે ભરેલ ડગલા ભાન કરણી કાશપના, જે સૂર્યને જો બાંધી શકતા હોય એવી આદ્ય શક્તિ પરાશક્તિ સ્વરૂપ અહીં મા પધાર્યા છે. એટલે એમના આશીર્વચન લેવાના છે આપણે બધાને. બાપુ મને કહેતા હતા કે પધારવાનું છે, મેં સારું મને અગાઉ કહેજો બાપુ આ પધારે ત્યારે. તો એ શક્તિ સ્વરૂપાને યા શ્રી સ્વયં સુકૃતિનામ ભુવનેશ્વર લક્ષ્મી પાપાત્મનામ કૃતધિયામ હૃદયેષુ બુદ્ધિ શ્રદ્ધા સતામ કુલજનામ પ્રભવસ્સ લજ્જા તામ ત્વામ નતાસ્મ પરિપાલય દેવી વિશ્વમ. એવી વિશ્વ સ્વરૂપા દેવીને હું પ્રણામ કરી વ્યાસપીઠ પરથી મારા વાંગમય પુષ્પોથી એમનું સ્વાગત કરી અને આગલો દોર માના આશીર્વચન આપણા પર વસાવે એવી પ્રાર્થના.